નમસ્કાર મિત્રો, કેમ છો?
મનહર બારીઆ.
કેમ છો? હું છું આપનો ગુલાબ બારીઆ.
હું છું આપણો મનહર બારીઆ.
બરાબર છે. તો મિત્રો, બધાને ગુલાબ બારીઆ બ્લોગ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે જણાવતા આનંદ
આજે જણાવતા નહીં, આપણું શું થયું તેમ ખબર છે?
આનંદ છે ને?
આનંદ નહીં. હાલો, ભૂલી જાય ગયા.
તો મિત્રો, બધા મારા ઇન્સ્ટા ફેમિલીને અને યુટ્યુબ ફેમિલીને વિનંતી કરું છું કે બધા કેમ છો? મજામાં હશે? હું પણ મજામાં છું. જણાવતા આનંદ થાય છે આજે.
જણાવતા આનંદ થાય નહીં, આજે આપણે આપણી સાથે શું થયું તેમ ખબર છે તને?
શું થયું?
આપણી સાથે શું
થયું? દોસ્તો, અમારી સાથે એવી ઘટના બની છે આજે, તો ખતરનાક ઘટના બની મિત્રો, કારણ કે તમે આ વિડીયો જોશો ને તો જોઈને ચોંકી જશો, કારણ કે એટલી બધી ઘટના ખતરનાક બની છે. મનહર બારીઆ ઉપર લગભગ આજે 10 દિવસથી ફોન આવતો હતો, 10 દિવસથી ફોન આવતો હતો. iPhone ગિફ્ટ આપવાની વાત હતી. iPhone 43.
iPhone gift. હા, 43.
તો iPhone ગિફ્ટ આપવાની વાત કરી હતી. દુબઈથી iPhone ગિફ્ટ મોકલાતા છોટે ભાઈ, બડે ભાઈ. તો ખાસ વિનંતી કે અમને ઉલ્લુ બનાવી ગયા છે. ખાસ મારા યુટ્યુબ ફેમિલીને ખાસ જણાવવાનું કે તમે છેતરાશો નહીં, કારણ કે અમે તો ભોળી ભરમાઈમાં આવીને આ મનહર બારીઆની વાતમાં મેં આવી ગયો અને એ અમે બંનેથી જ નાખ્યા, 3000 રૂપિયા નાખ્યા, તો અમારા 3000 ફોગટમાં ગયા છે. ખાસ મારા ઇન્ડિયાના, ભારતના યુવાનોને ખાસ જણાવવાનું કે મારા ખાસ મિત્રોને જણાવવાનું કે તમે છેતરાશો નહીં. અને કહેવાનો મતલબ મિત્રો, મારી કાન બીજો પણ ફોન હતો, એટલે આ ફોનને મેં શૂટિંગ ઉતાર્યું. આ ફોનમાં એમનો ફોન આવ્યો. જોઈ શકો મિત્રો, આટલા બધા નંબર છે, તમે જુઓ. આ એમના નંબર બતાવી દઈએ. બરાબર છે, આટલા બધા નંબર છે. જો, જો, આ એમના નંબર છે. આવા આવા કંઈક નંબર આવે છે એમના, તમે જુઓ. આ લગભગ આટલા બધા નંબર છે મિત્રો. તો બસ, બસ કંઈ નહીં, લગભગ 50થી 100 નંબર આવ્યા હતા મિત્રો. અને રોજ જે ફોન આવતો હતો, અમને પહેલો એવી ભરમાણ આપી કે તમે iPhone ગિફ્ટ નહીં લો તો યાર તમે કોમેન્ટ કરી હતી ને, છોટે ભાઈ બડે ભાઈને તમે કોમેન્ટ કરી તો તમારી એફર્ટ જશે. ખાલી 3000 રૂપિયા નાખો એટલે આપણે અહીંની અમેરિકાથી 3000 તમે નાખો એટલે દુબઈથી પાર્સલ આવે એવું કહીને મને છેતરી ગયા છે. તો દોસ્તો, પહેલું જણાવવાનું કે તમે છેતરાતો નહીં, કારણ કે અમારી પાસે બે ફોન હતો, કારણ કે મારા 3000 જાય કંઈ નહીં, પણ મેં એવું સોચ્યું હતું કે કંઈક દુનિયાને બતાવીશ. મેં એમનો ફોન આવ્યો ને તો મેં પૈસા નાખ્યા ને એ બી મેં શૂટિંગ ઉતાર્યું હતું મિત્રો, કારણ કે હું જાગૃત છું. પણ મારા 3000 જાય તો જાય, પણ મારા ઇન્ડિયાના લોકો, ભારતના લોકો છેતરાઈ નહીં જાય, એના માટે મેં શૂટિંગ ચાલુ રાખ્યું હતું મિત્રો. અને મનહર બારીઆને અમે પૈસા નાખવા ગયા હતા અને શું કર્યું હતું, ફોનમાં વાત કરી હતી, બધું તમને આ વિડીયોમાં તમને જોવા મળશે. તમે આ વિડીયોને એટલો બધો શેર કરજો, એટલો બધો શેર કરજો કે એ લુચ્ચા ખરા ને, ચોરો ખરા ને, દુબઈ સે છોટુભાઈ ને બડે ભાઈ, એમની એ આપણા વિડીયો જોવે અને એમની ઓંસો ઉઘડે. એટલા બધા તમે વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો, તમારી સાથે એવું બન્યું હોય ને એ પણ કોમેન્ટ કરજો. અને મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો બહુ ખરાબ લાગ્યો છે તમને, કારણ કે ઝંખના એવી બની ને, કારણ કે અમારે 3000ની ચોટી, અમે પૈસા નાખ્યા એ તમને બતાવ્યો, એમની સાથે વાત કરી એ તમને બતાવીશ. તો કંઈ નહીં, બસ સપોર્ટ કરતા રહીજો અને કોમેન્ટ કરતા રહીજો, બરાબર છે?
સપોર્ટ કરતા રહેજો. હા, કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો.
તો મળીએ. જય સિયારામ, જય બજરંગબલી.
સિયારામ, જય બજરંગ.
અમારી સાથે આવું બન્યું છે, 3000ની ચોટી છે અમારે, તમારે નહીં ચોટે એ ધ્યાન રાખજો અને આવા લુચ્ચાથી તમે દૂર રહેજો.
હા, હલો.
હલો, બોલ.
હલો.
ટાવર में नहीं।
टावर में नहीं।
व्हाट्सएप पे सेंड किया है।
हाँ।
मैं कुरियर बॉय का नंबर सेंड कर रहा हूँ आपको।
हाँ।
तो 3000 पे अपना जो है क्लियर कहाँ से करोगे? गूगल पे, फोन पे, पेटीएम, बैंक से, मनी ट्रांसफर से? भैया, मैं अकाउंट सेंड करता हूँ, कितना टाइम लगेगा? 5 मिनट, 10 मिनट भैया, क्योंकि उन्होंने वहाँ से निकलना है अभी आपके घर की तरफ।
कितना पैसा?
3000 भैया, 3000, 3000।
3000। 3000 से हमने कर दिया।
जीएसटी टैक्स होता है, आउट कंट्री से कोई भी सामान आता है उसके ऊपर टैक्स रहता है। 3000 पे टैक्स है, डिलीवरी वाले का कोई चार्ज नहीं है भैया, सिर्फ 3000 करना है क्लियर।
हाँ, Okay, thank you कर देता हूँ।
Okay, thank you, thank you.
तो कहाँ से करोगे? गूगल पे से, फोन पे से, अपने पापा से बात करवाओ भैया।
फोन पे से करता हूँ।
फोन पे से करता हूँ।
फोन पे से करते हैं। अभी फोन पे नंबर सेंड करूँ या स्कैनर सेंड करूँ?
हाँ,
भैया से पूछो, मेरी बात करवा दो ना भैया से।
ले ले।
हेलो।
हिंदी में बोल रहा हूँ।
हेलो।
अस्सलाम वालेकुम जी भैया, अभी गूगल पे, फोन।
गूगल पे करता हूँ कि गूगल पे पर दुकान पे जाने पड़ेगा, કલાક જેવું लगेगा भैया। हेलो।
कितना टाइम लगेगा भैया, कितना टाइम लगेगा?
एक
क्योंकि अभी जो है कुरियर वाला आपके घर की तरफ निकलेगा भैया। मैंने आधार कार्ड उनको सेंड कर दिया है, अकाउंट उनसे ले लिया है मैंने। 3000 रुपये अपने क्लियर करना है, 5 मिनट लगेंगे, 10 मिनट?
आधा घंटा लगेगा भैया, क्योंकि हमें गामड़ा में है ना,
हाँ,
गामड़ा में है, दुकान पे जाने पड़ेगा।
चलो ठीक है, आप जाओ दुकान पे, मैं आपको स्कैनर सेंड कर रहा हूँ। पेमेंट करने से पहले मुझे कॉल कर लेना है, ठीक है भैया?
Thank you, thank you, thank you.
तो नंबर मेरा सेव कर लो छोटे भाई के नाम से। शॉप वाले को कोई बात नहीं बोलना, उसको बोलो इसमें 3000 लगा दे। जैसे वो पेमेंट लगा देगा, उसका स्क्रीनशॉट मुझे दे दोगे भाईजान, ठीक है?
हाँ। Thank you, thank you.
Screenshot दोगे मुझे तो मैं उन्हें उधर सबमिट कर दूंगा, वो वहाँ से निकल आएंगे भैया आपके घर की तरफ। नेट ऑन रखना है भैया, नेट बंद नहीं करना। ये ना हो कि वो वहाँ वेट कर करके आपका चला जाए भैया, ठीक है?
Thank you भैया। कितना दिन लगेगा?
सर, आज की डेट में ही रिसीव होगा, 10 बजे तक रात में, 10 11 बज जाएंगे।
Okay okay okay, thank you.
बस वो जैसे आप पेमेंट क्लियर करोगे, वो वहाँ से निकलेंगे आपके घर की।
Okay okay, thank you.
Hello, मैं अभी गूगल पे नंबर सेंड करूँ, फोन पे, पेटीएम, क्या चीज सेंड करूँ भैया?
हाँ हाँ। दोनों करो એટલે दुकान पे જઈને मैं कर देता हूँ।
चलो ठीक है, ठीक है भैया, ठीक है। बच्चों का ख्याल रखना, ठीक है भैया।
हाँ।
Thank you, thank you.
ओके, ओके, अल्लाह हाफिज़। ठीक है, बच्चों को साथ ले जाना, पेमेंट अपना करके स्क्रीनशॉट दो। कितना टाइम लगेगा?
आधे घंटे लगेगा।
चलो, आधा घंटा। मैं अकाउंट सेंड कर देता हूँ आपको, कोई मसला नहीं है। आप अपना पेमेंट आसानी क्लियर करें तो आज की डेट में इंशाल्लाह आपको कुरियर रिसीव करवाएंगे, ठीक है? बच्चे अभी फॉलो लाइक कमेंट अच्छे कर रहे हैं, सबसे ज़्यादा कमेंट, फॉलो, लाइक ये बच्चों का ज़्यादा आया हुआ है।
बच्चों का ज़्यादा रोज ये वीडियो तुम्हारा जोता है।
जी, बिल्कुल ऐसे ही है, बिल्कुल ऐसे ही है। इंशाअल्लाह ताला आज की डेट में ही इनको रिसीव होगा, आप परेशान नहीं हो जाओ, ठीक है? 1,60,000 रुपये का iPhone 14 Pro Max है, कीपैड है, स्मार्ट वॉच है, ब्लूटूथ है।
Thank you, thank you बड़े भाई। लो बोल।
हाँ, जरा जल्दी जाके अभी
बोल, बोल।
हाँ बड़े भाई, बड़े भाई, मैं मनहर बोल रहा हूँ।
जी, जी भैया, कैसे हो? ठीक हो?
हाँ, ठीक है।
जल्दी जाके जरा पेमेंट क्लियर करवाओ, कुरियर बॉय आपके घर की तरफ निकले, मैंने आपको कुरियर बॉय का आपको नंबर सेंड कर रहा हूँ, ठीक है भैया?
हाँ, ठीक है।
हाँ, जल्दी जाएं जरा, जल्दी जाएं बेटा, ठीक है?
हाँ, जल्दी जाए हम।
अल्लाह हाफिज़, अपना ख्याल रखना। मैं नंबर डाल रहा हूँ, अकाउंट डाल रहा हूँ, ठीक है?
हाँ, ठीक है।
ओके।
ठीक है। बड़े भाई, हमें अभी કોક દિવસ ડબોઈ આવશું।
दुबई।
दुबई।
आता हूँ थोड़ा समय बाद।
आता हूँ थोड़े समय बाद।
तुमने જોવા तुम्हारी दुकान पर।
तुम्हारे જોવા।
तुमने मिलने आता हूँ।
आपने कुरियर रिसीव करवाना है या किसी और को कर दें?
ना, ना, करना है।
करना है, करना।
ये कुरियर बॉय का नंबर मैंने सेंड कर दिया है, अगर आपको विश्वास नहीं हो रहा तो आप छोड़ दो भैया, ठीक है?
ना, ना, करना है।
मैं आपके साथ बात किया ना, अभी शॉप भी मैं वीडियो कॉल में आपको दिखा सकता हूँ, आपको विश्वास नहीं है, छोड़ दो। ओके, अल्लाह हाफिज़, अपना ख्याल रखना भैया, मैं किसी और को अनाउंस कर रहा हूँ।
ना।
दूसरे कैंडिडेट के आधार कार्ड मेरे पास आए हुए हैं।
हेलो बड़े भाई। हेलो।
हेलो।
હા, એટલે અમે ગુજરાતી બોલ रहा हो ને, એટલે સમझ में नहीं आता है थोड़ा, તો એટલે દુકાન ઉપર જઈને કરતા हूँ પૈસા।
कितना टाइम लगेगा भैया, कितना टाइम लगेगा?
ખાલી 20 મિનટ જેવો लगेगा, 20 મિનટ।
20 मिनट भैया, जरा जल्दी कर दें, क्योंकि उन्होंने वहाँ से निकलना है, आज की डेट में ही आपको रिसीव होना है courier.
Okay, thank you, thank you.
हाँ, जरा जल्दी जाएं।
એ હા, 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 હા. હેલો મિત્રો, કેમ છો? હું છું આપનો ગુલાબ બારીઆ અને આ છે મનહર બારીઆ. કેવું છે?
સારું.
જોરદાર ને?
હા, જોરદાર.
તો મિત્રો, આજે દુબઈથી એમ કહેવાય કે બડે ભાઈ ને છોટુ ભાઈનો ફોન આવેલો. બધાને iPhone 14 ને?
હા, iPhone 14.
14. તો આ રોજ જે કોમેન્ટ કરતેલો, રોજ જે એટલે ડેલી કોમેન્ટ કરતેલો બડે ભાઈને અને છોટે ભાઈને. તો મિત્રો, આજે બડે ભાઈ ઠેઠ દુબઈથી ગિફ્ટ મોકલાવી અને આપણે ઇન્ડિયા.
iPhone ઇન્ડિયા.
તો thank you so much બડે ભાઈ. અને છોટું તમારા વીડિયો રોજ જોવે છે અને કોમેન્ટ બધું જ કરે છે.
કોમેન્ટ, લાઈક, શેર, કોમેન્ટ કરતા બધું કરું છું.
તો હવે અમે દુકાન પર જઈએ, થોડી ઘણી ફ્રી ભરવાની આવે ફ્રી ભરીએ છીએ અને iPhone આવે છે પછી એ તમને પાછા બતાવશું અમે. તો બોલ.
તો મિત્રો, મારો iPhone આવે છે, એ iPhone મેં બધા વીડિયો એવું બનાવે છે. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમને ત્યાં જઈને નજારા દેખાડશું.
દુકાને જઈને.
દુકાને જઈને.
ठीक है, कर दो भैया, कर दो।
iPhone ક્યારે આવશે?
ક્યારે આવશે iPhone એમ કે?
iPhone ક્યારે આવશે બડે ભાઈ? હા.
હા, ઓકે, પછી કે ને પછી ભેજ રહા પછી.
बड़े भाई.
भेज रहा हूँ थोड़ी થોડી વાર, થોડી વારમાં.
भेज रहा हूँ. थोड़ी बार में भेज रहा हूँ ना.
ઊભા રહે. લે લે, પૈસા તું ગણજે. હા, લે તું ગણ, પૈસા ગણ. દોસ્તો, દુબઈથી બડે ભાઈ છોટુભાઈ iPhone ગિફ્ટમાં મોકલાયો છે, તો થોડા ઘણા પૈસા કરવા પડે છે દુબઈ બડે ભાઈને. તો આ છોટું મનહર બારીઆ પૈસા નાખે છે ગૂગલ પે. ગૂગલ પે ગણ ગણ.
3000.
હાલે. તો મિત્રો, આ છે મનહર બારીઆ, પૈસા ગણે છે. દુબઈથી iPhone ગિફ્ટમાં આવે છે બડે ભાઈ છોટુભાઈ. તો ઘણા દિવસથી મનહર બારીઆ કોમેન્ટ કરતેલો, તો આજે iPhone ગિફ્ટમાં આવે છે, તો પૈસા ઘણા છે ને?
હા, ગણાય.
ગૂગલ પે નાખવાના ને હવે?
હા, નાખવાના.
હવે દુકાન ઉપર જઈને ગૂગલ પે નાખીએ, કેમ કે મારા ફોનમાં છે નહીં એટલા માટે. તો દુકાન ઉપર જઈને અમે નાખીએ છીએ પૈસા, બરાબર છે? ફોન ગુંજામ કરો, પછી ફોન કરીએ. દોસ્તો, આ પૈસા છે, કશો વાંધો નહીં, બસ એમ જ તમે સપોર્ટ કરતા રહીજો. અને iPhone આવે એટલે એ પણ તમને iPhone બતાવે. આજે મનહર બારીઆ ખુશ છે, બરાબર ને? હા, ખુશ, ચોક્કસ. ઓનલાઈન પરથી આપણે ઓનલાઈન સેન્ટર 3000 નાખી રહ્યા છે અને 3000 ગણ ગણ. તો મિત્રો, દુબઈથી iPhone આવી રહ્યો છે, એના માટે મનહર બારીઆ ખુશ છે. આજે 1,07,000નો ફોન આવે છે. થઈ જા, બોલ બોલ, બે શબ્દ બોલી જા.
મિત્રો, અમારા iPhone આવે છે દુબઈ.
દુબઈથી.
દુબઈ થી.
તો બસ બન્યા રહેજો ને તમને iPhone આવે ને એનો પણ તમને વીડિયો મેં બનાવીશ, મોકલાઈશ. બસ સપોર્ટ કરતા રહેજો. Ganesh Music બ્લોગ ઉપર આ આવતું રહેશે. તો આ મનહર બારીઆ ખુશ છે, iPhone આવે છે એટલા માટે. કશો વાંધો નહીં, બસ તમે સપોર્ટ કરતા રહેજો, હિંમત કરીએ. આવ્યો ખાલી એક જ મિનટ में हो गया. ચાલુ જ છે, સર્વે ડાઉન.
સ્કેન કરી કાઢો, સ્કેન.
હા હા.
તો દોસ્તો, છોટુ ભાઈ, બડે ભાઈ, બડે ભાઈ દુબઈથી ફોન આવે છે, iPhone gift. બસ, કંઈ વાંધો નહીં. તો thank you so much.
3000 ને બકા.
હા, 3000. 3000 भेज रहा हूँ અમે. દુબઈ જાય છે પૈસા. દુબઈથી iPhone આવી રહ્યો છે. શું આવ્યું એડ્રેસ? લે, ફોટો મજા આવશે.
લો ભાઈ, હવે પૈસા પાર્ટી પહોંચતા નહીં.
નહીં પહોંચતા?
પાર્ટી બહારની છે?
હા, બહારની છે.
પેમેન્ટ જતું નહીં, કેન્સલ થાય છે, બે વાર કેન્સલ થાય. વિકાસ દેશમુખ નામ છે, પણ પેમેન્ટ સક્સેસ થતું નહીં.
તો દોસ્તો, હા, બોલ બોલ તું. તો દોસ્તો, પૈસા भेज दिया है. લો ભાઈ, કેવું, શાંતિ?
આપણે ભાઈ થઈ ગયા હો.
વાંધો નહીં, કંઈ વાંધો નહીં, બસ. हाँ, बोलिए बढ़िया. हेलो. हाँ, डिटेल को फोटो भेज दिया, भेज दिया.
બે જતા છે. પેમેન્ટ થઈ ગયા છે.
વીઓ ડિટેલ એટલે समझ में नहीं आया. हाँ, लो जी. તો દોસ્તો, ફોન આયા ને 3000 સુબહ મેં અમે નાખ્યા પૈસા અને હજુ હજુ પૈસા નખાડે છે. મિત્રો, તમે કદાચ ચેતીન રહેજો. મેં આટલો હોશિયાર છું તો આપ મનહર બારિયાની વાત મેં આવીને મેં 3000 નાખ્યા છે ને હજુ મારે કે 5500 રૂપિયા મોંઘે છે. બસ, કંઈ નહીં મિત્રો, 3000 તો મેં બ્લોગ બનાવ્યા ને, અમે કદાચ બ્લોગ બનાવ્યા, મારા બ્લોગ ચાલી જાય ને, એમે કદાચ પેલી થઈ જાય. પણ તમે નાખતા નહીં હોય તો મનહર બારિયાને પૂછી લો, કાલના 2-4 દિવસથી ફોન આવા કરતો. બરાબર મનહર બારિયા?
હા, બરાબર.
કેટલા પૈસા નાખ્યા? ચોદું બનાવી ગયેલો છે છોટે ભાઈ અને બડે ભાઈ. બડે ભાઈ એમ કે ને તમે ઇન્સ્ટામાં વીડિયો જોવો છો ને, તો એ વીડિયો તમારા નાખું છું. અને અત્યારે મેં કાટુ ચોકડી જઈ રહ્યો છું. મેં હોશિયાર છું ને તોય પછી છેતરાઈ ગયો છું. એમની વાતોમાં આવે ને, iPhone ગીટમાં આવે, ગીટમાં આવે કરી કરીને મેં <laughs> પૈસા 3000 નાખ્યા. પણ કશું વાંધો નહીં મિત્રો, તમે ચેતી રહીજો, બરાબર? આવા દુંગાથી તમને મેં હજુ એમનો ફોન આવવાનો જ છે. હજુ મેં પૈસા નાખવાની વાત કરું છું ને, ફોન આવવાનો જ છે એમને. અને તમને મેં બતાવું છું આજનો આખો બહબાટો ખતરનાક. દોસ્તો, આજે અમારી હલતા જેવી હતી યાર, 3000ની ચોટેલી છે. અને અમે મારા કાટુ ચોકડી જઈએ છીએ. પૈસા નાખવા કદી પૈસા નાખવાના નહીં. એક વાર પૈસા નાખી દીધા મનહર બારિયાનો હું જાણ છે અમે બાપા એની ભૂલ છે, વેચવાની અમારી ગલતી થઈ ગઈ. કઈ વાંધો નહીં, બસ 5000 પાછા નાખવા કે છે, કશું વાંધો નહીં. પણ અમે જઈ રહ્યા છીએ કાટુ ચોકડી, બરાબર છે? અને ગાડી હાલી જરી પેલે થયેલી છે. કઈ વાંધો નહીં મિત્રો, હવે છે ને તમે પડતા નહીં, અમે છેતરાઈ ગયેલા છીએ, વાત ફાઇનલ થઈ ગઈ. हाँ, आवाज आ रहा?
मैं ये तुम्हें क्या कहना है? मैं हेलो, आवाज आ रहा? અવાજ કઈ થાય આપણે? કઈ થાય અવાજ, કઈ થાય?
હવે થઈ ગઈ ફૂલે.
હાલો, હા, આ તો થયા ભલે. आवाज सुनना ही કેમ नहीं यार? सुनना. मैं तुम्हें क्या कहना चाहता हूँ कि 5-5 हजार, 3 हजार डालना क्यों એમ? તમે ઉપરથી પૈસા નાખો છે, બરાબર છે? પૈસા તમે આવવા દો છો, તો डालना क्यों એમ?
પેલો પેલો કે
उसमें से काट लो के.
हाँ,
હા, ગૂગલ પે આપણા પેલે વાળા.
मनी एक्सचेंज कराया है, मनी एक्सचेंज कराया है, सही? तो ये तो सही घर पे आता है ना ऑर्डर, घर पे ऑर्डर पैसा कैश आता है ना?
મોબાઈલ વાળે.
હા ના, એટલે મને એમ કીધું ઇન્સ્ટાગ્રામ વાળો, ઇન્સ્ટાગ્રામ વાળો ચોર છે, એને કેમ ખબર? ઇન્સ્ટાગ્રામ વાળા બરાબર.
ये ऑर्डर.
ના ના, મને
हाँ, અહીંયા અહીંયા શૂટ અહીંયા બરાબર.
ના ના, એને ફોન કરતા મને
એટલે मैं तुझे तो तुम्हें क्या कहना है कि मेरा था, मैं पैसा सुबह में डाला है, બરાબર છે? પછી અને હવે તમે પૈસા અને ફોન પાર્સલમાં डाला, ओके? तो पैसा क्यों डालना पड़ेगा मेरे?
कितना रुपया डालवा કે હાલવા કે 25 લાખ એમ કીધું, 10 લાખ એમ કીધું.
हाँ,
ચોર છે એને સમજાણો, मेरा भाई है एक पुलिस वाला है, उसको मैं भेज दूंगा कि मेरा भाई का खाता में है એમ કેવાનું જોતી એને એમ
પણ मैं ये पूछता हूँ, पूछता हूँ, पूछता हूँ,
કંકોડો કોક લાગે એવું કેમ લાગે.
पूछता हूँ, પણ क्योंकि हेलो, चार्जर नहीं चाहिए, कुछ नहीं चाहिए. कहना मतलब तुम्हें यार पार्सल भेज दो, कैश पैसा आता हूँ मैं, पैसा घेर घर के. હાલ મિત્રો, આવા આ લુપિયો છે મારો હારો. મિત્રો, આવા આવા લુખાથી તમે ચેતીને રહેજો અને આ લુખ્ખો માણસ છે. हेलो, हाँ, मैं क्या कहना चाहता हूँ कि तुम्हें पैसा हमको भेज रहा तो પછી हमारे तुमने के पैसा आना पड़ेगा, हम कहीं समझ में नहीं आया. पागल तुम्हें हमने के बनाए दिया है, तुतिया बनाए दिया है, बद्दी मालूम पड़ गया है, बराबर है? बद्दी मालूम पड़ गया है.
भेज दूंगा वो वीडियो के आपका भी ना.
મને પાગલ તમે વિશ્વાસ નહીં હે ને, તમે પાર્સલ આવવા દો અને પછી પાર્સલ આવે ને ઘરે એટલે તમારા પછી કહેવાનો મતલબ તમને પૈસા આલ દેતા હું. મિત્રો, જોઈ શકો છો, આ તૂતિયા છે. તમે અમે છેતરાઈ ગયા પણ તમે નહીં છેતરાતા.
Okay okay. नहीं नहीं, विश्वास नहीं आता रहा है, विश्वास नहीं। તમે तूतिया बन रहा है, 100% तूतिया बना रहा है અને तूतिया बनाई दिया। हाँ, बड़े भाई नाम पर तुम्हें आईडी बनावी है અને એ આઈડી પર तुम्हें ફેક આઈડી પર તમે કામ કરતા है। मैं બધી ખબર તમે પાકિસ્તાનથી બોલતા है। तुम्हें પાકિસ્તાનથી બોલતા हो ને? હેલો, વીડિયો નહીં રાખવાનો. નંબર ક્યું ચેક કરી યાર? હાલો, આવો નંબર આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. આવો તો આવે છે.
कौन ने आपको बोला है?
हाँ.
किसने आपको बोला है कि मैं पाकिस्तान से बोल रहा हूँ?
हाँ, ऐसा लगा पाकिस्तान से बोलते ને, બોલો हो ને એવા लगा मैं तुम्हारा आवाज।
तुम पागल तो नहीं हो?
વીડિયો કોલ તમે કરો, વીડિયો કોલ કરો.
વીડિયો કોલ કરો.
वीडियो कॉल अभी करूंगा।
હા, કર.
फायदा होगा? कोई फायदा नहीं होगा वीडियो कॉल करने का।
હા, પણ કરો તો યાર, કરો તો સહી ને યાર. મિત્રો, તમે આવા લુચ્ચા લફંગા છે, તમે દૂર રહેજો, કારણ કે હું છેતરાઈ ગયો છું. બરાબર છે? પાર્સલ આવે, પાર્સલ આવે, પાર્સલ. અને અભી ફોન ચાલુ છે. કિતના પૈસા ભેજના હે ઓ ભૈયા? કિતના પૈસા ભેજના હે એમ? હેલો.
सिर्फ 3000।
3000. તો હવે મેં એમને એક ગાળ બોલું છું, હમણાં મજા આવશે. તો तुम्हारा नाम क्या है?
क्या बोला?
तुम्हारा नाम क्या है? જોઈ શકો મિત્રો.
अब्दुल गफूर।
अतुल कपूर, तुम्हारी बहन है कि तुम्हारी बहन मुझे भेज दो, એટલે હું તમને 3000 હું 6000 રૂપિયા भेज दूँ। अब्दुल कपूर, तुम्हारी बहन है ને? ले बोल, तुम्हारी बहन भेज दो हमके, मुझे तुम्हारी बहन भेज दो हमके।
કાપી કાઢો.
મિત્રો, જોઈ શકો તમે, જોઈ શકો છો.
એમને કાઢો.
જોઈ શકો મિત્રો, આ ફોન મેં ફોન આવેલો અને સવાર સવારમાં અમને એટલા બધા હેરાન કર્યા ને કે 3000 અમે નાખ્યા એમની લાલચ ઉપર આવીને. પણ કઈ રીતની લાલચ આપીને અમને એ પણ તમને અમે આગળ બતાવશું. એ રીતે તમે હલવાઈ નહીં જતા, બાકી અમે હલવાઈ જાય યાર. કારણ કે મેં તો સિંગર છું અને અહીંથી પૈસા ટ્રાન્સફર કરી નાખીએ આપણે લાઈવ પ્રોગ્રામના નામ તેમ, પણ તમે હલવાતા નહીં. જોઈ શકો તમે, જુઓ.
થોડો ફોન.
લગા ફોન કર. આ મનહર બારીયાની iPhone કરી કરીને અમે હલવાઈ ગયા. બસ કંઈ નહીં, અમે તો વીડિયો બનાવશું ને તો પૈસા કમાઈ લેશું, પણ આવા લોકોથી તમે ચેતીને રહેજો. 3000 નાખ્યા અમે તો યાર, હું યાર મહેનતની પાણી ફરી ગયું યાર.
પાકિસ્તાનથી બોલો.
એ બોલે છે અને હવે એમને ગાળો ઠોકવાનો છે મેં, બરાબર?
મંજિંગ ગાળો ઠોકી યાર.
કાપી નાખીએ પાછો. મિત્રો, જોઈ શકો છો, આવું કંઈક છે અને આવું બનાવી દે છે એ લોકો. અને તમે જોઈ શકો છો
બરાબર છે ગુલાબ.
મિત્રો, તમે જાગતા રહેજો, આવા માણસો તમે જાગતા રહેજો. તમે જોઈ શકો છો, જો જો બડે ભાઈ બોલ રહા. હાલો બડે ભાઈ, તો આપણે કઈ ચીજ કીધા?
હા.
છોટા ભાઈ, આ હું પેલું શું આવે Gift iPhone કઈ નહીં આયા ને ભૈયા હજુ?
છોટા ગિફ્ટ iPhone.
तो आया हुआ है ना मेरे भाई, आया हुआ है। आप अपना पेमेंट करके क्लियर क्यों नहीं रिसीव करवाना चाह रहे?
अरे पेमेंट, अरे भैया पेमेंट तो क्यों देने पड़ता है हमको?
क्या मसला आ रहा है?
क्योंकि पेमेंट तो तुम्हें मोकलाया बराबर। सुबह में तुमने 3000 किया था ना,
आपने मनी एक्सचेंज का आपको पेमेंट करना था, वो क्यों नहीं किया?
પણ क्यों करने पड़े? કેશ આપી દો ને એમ. हमारे घर के આવે ને ડિલિવરી તમે કરી દો, બરાબર? हमारे घर के આવે એટલે કેશ આલ દિયા અમે. આવા આવા બનાવટી છે, તમે જુઓ, કેશ કરી દેવો કે તમે આવા દો. આવા મિત્રો જોઈ શકો છો, આવો તમે યાર બહુ ખતરનાક છે કલાકો યાર દુનિયામાં. તો સાંભળો, કેશ हमारा घर के आओ, हमारा घर के आओ એટલે कैश पेमेंट देता हूँ, बराबर बराबर कैश पेमेंट देता हूँ, तुम घर के पेमेंट મોકલાવો, બરાબર?
नहीं होगा भैया, इससे सॉरी उसके लिए करोगे तो अपना कुरियर रिसीव कर, नहीं तो नहीं होगा।
સોરીની વાત તમે हमसे તમે तूतिया बना रहा है, मुझे मालूम पड़ गया है भैया, क्यों तुमने लागे? હાલો છોટુ ભાઈ, હવે સાંભળો, તમે સુબહ મેં 3000 નાખ્યા હતા ને યાર, તો પછી પાછા ક્यों वापस નાખના પડતા है?
क्या बोला?
सुबह में 3000 पैसा નાખ્યા હતા ને,
हाँ,
તો પછી વાપસ ક્यों પાછા આખો દિવસ નાખના પડતા है?
नहीं, 3000 पे आपने किया है, रेड किया है, बिल्कुल ओके किया है, मुझे पता है, ठीक है, मैंने ही डलवाया था।
पता है, ओके।
तो अभी मुझे ये बताओ कि अभी जो मनी एक्सचेंज किया है उसका पेमेंट कौन किसने करना है, मुझे ये बताओ।
इतना पेमेंट जी ना तुम्हें पेमेंट कितना डाला है हमको भेज रहा इतने? हाँ ना, एक 10,50,000 ને તો 10,50,000 અમે ત્યાં તમે પેમેન્ટ રહેવા દો, પેમેન્ટ તમે પાછા વાપસ લઈ લો, રેડી? અને ખાલી iPhone એટલો ગિફ્ટ દઈ દો. હવે પેમેન્ટ પાછું ઠીક હે ને? ઓકે ને?
ठीक हो गया, ठीक हो गया। सुबह मॉर्निंग में 9 बजे कॉल करो, पार्सल आपको रिसीव करवाएंगे, ठीक है?
हाँ ठीक है, ठीक है। हाँ पेमेंट पासा, पेमेंट पासा, हाँ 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 हाँ, पेमेंट कैंसिल कर दो, रेडी है?
पेमेंट कैंसिल कर रहे हैं।
पेमेंट कैंसिल कर दो।
યાર iPhone લો.
हाँ हाँ हाँ, ओके, thank you.
ठीक है, फिर पेमेंट मिलेगा।
હા, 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 ઓકે. એ હા,
વીડિયો બનાવતો.
9 બજે કોલ કરતા. મિત્રો, આવું બોલે છે, તમે જોઈ શકો છો. હા, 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 આ બી ચોર છે.